મિત્રો, સ્વાગત છે તમારું Raja_chehar_jahu_official YouTube ચેનલમાં. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો. તો મિત્રો, આપણે આવી ગયા છે અમે અમારા ગામમાં, એટલે કે ચેહર માતાજીના મંદિરે. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો, અમારા ગામમાં સુંદર મજાનું ચેહર માતાજીનું મંદિર છે. તમે પણ કોઈક દિવસ મિત્રો આવો અને ચેહર માતાજીના દર્શન જરૂરથી કરજો. અને મિત્રો, વિડીયો અમારો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટમાં જય ચેહરમાં લખવાનું મિત્રો ભૂલતા નહીં. અને અહીંથી થોડી જ દૂરી પર જહુ માતાજીનું મંદિર છે. અને મિત્રો, હવે નવરાત્રિ આવી રહી છે, એટલે આપણે નવે નવ દિવસ મંદિરે આવવાનું છે. જય ચેહરમાં.
અને પેલા સિગ્નલ તો.
તો મિત્રો, આપણે ફાઇનલી જહુ માતાજીનું મંદિર આવી ગયું છે. અહીંયા ધજા બહુ જ સુંદરથી ફરકે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ અમારું જહુ માતાજીનું મંદિર છે મિત્રો. જય માં. લાઇટિંગ બાઇટિંગ મસ્ત સુંદર મજાનું લાગે છે, જબરજસ્ત રાજુ કાકા. તો મિત્રો, તમને અમારું ચેહર માતાજીનું અને જહુ માતાજીનું મંદિર કેવું લાગ્યું કમેન્ટની અંદર જણાવજો. મિત્રો, આ છે અમારી જહુ માતાજી. જય શ્રી જહુમા. યુટ્યુબમાં ટૂંક જ સમયમાં હવે આ વિડીયો આવી રહ્યો છે મિત્રો, તો વિડીયોને ઇગ્નોર ના કરતા, વિડીયોને બે લોકોને શેર કરી કમેન્ટમાં જહુ ઝોપડીમાં લખવાનું મિત્રો ભૂલતા નહીં. અખંડ દીવો જહુ માતાજીનો ધામ ખારેડા. હે એવી પાટણની પરહાળમાં રૂડું ખારેડા છે ગોમ, તો એ ધર્મનું ભણતર ભણાવે જહુ ઝોપડીમાં ના રોમ. નેણ રોવે જગત જોવે તું જોણે અંતર ના ઓહો, તારે ઓરતે આવવું પડશે માડી જહુ વાટ તારી જોહું. તારું તપતું ધર્મ અભિમને પોખો ના આવા દે, યુગે યુગના ચોપડા તું તારી હથેલી મરાકે. જય જહુ માતાજી. અમારા વિડીયોને જરૂરથી સપોર્ટ કરતા રહેજો. તો મિત્રો, અહીંયા જોઈ શકો છો તમે, અમારા એપી ઠાકોર પણ આવી ગયા છે. તો ચેહર માતાજીની ધજા બહુ સુંદર મજાની છે. તો અહીંયા રાજુ કાકો પણ સામેલ છે.
તો મિત્રો, કેટલું સુંદર મજાનું અહીંયા welcome પણ લખેલું છે. તો મિત્રો, તમે જરૂરથી અમને સપોર્ટ કરતા રહેજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરતા રહેજો, એટલે કે બીજા પણ લોકો જોઈ શકે અને જહુ માતાજીના દર્શન કરવા માટે ખારેડા ગામે આવી જાય. મિત્રો, તો આ વિડીયો બહુ જ આપણે શેર કરવાનો છે. મિત્રો, લોકેશન મસ્ત મિત્રો. તો મિત્રો, મારા ખારેડાના જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. મારે માતાજીની ચેનલ છે. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો. મિત્રો, આ છે માતાજી. તો મિત્રો, આ છે સુંદર મજાનું ખારેડા ગામનું જહુ માતાજીનું મંદિર અને ત્યાં પહેલા બતાવ્યું હતું એ ચેહર માતાજીનું મંદિર છે. મિત્રો, તો અમારા ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કમેન્ટમાં વરદાની જહુ ચેનલ લખવાનું ભૂલતા નહીં. જય જહુ.
જય.